નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનો લગભગ પૂર્ણ થવા આવ્યો છે અને શ્રાવણ મહિનો એટલે ગુજરાતી સિનેમા માટે ગોલ્ડન પીરિયડ ગણાતો, જ્યારે રૂરલ સિનેમા અને રૂરલ ફિલ્મો બનતી. પરંતુ હવે ચલણ બદલાયું છે. જો કે આ વર્ષના શ્રાવણ મહિનામાં અત્યાર સુધીમાં કુલ આઠ ફિલ્મો રિલીઝ થઈ છે અને આજે નવમી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ફિલ્મનું નામ છે રણભૂમિ. મિત્રો, આજે ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, શ્રાવણ મહિનો લગભગ પૂર્ણ થવાને આરે છે. આપણે જાણીએ છીએ કે શ્રાવણ મહિનામાં પહેલાના સમયમાં અસંખ્ય ફિલ્મો રિલીઝ થતી અથવા તો શ્રાવણ મહિનામાં રિલીઝ કરવી છે એવા ટાર્ગેટ સાથે ફિલ્મો બનતી અને એ ખૂબ ચાલતી. પરંતુ જો વર્તમાન શ્રાવણ મહિનાની વાત કરીએ તો આ શ્રાવણ મહિનામાં અત્યાર સુધીમાં આઠ ફિલ્મો રિલીઝ થઈ છે. એ પૈકીની એકમાત્ર ફિલ્મ ફક્ત પુરૂષો માટે પહેલા સપ્તાહના અંતે અધધ કહી શકાય તેવો પાંચ કરોડ રૂપિયાનું box office કલેક્શન કરી ચૂકી છે. એ વાત અલગ છે કે આ ફિલ્મ કેટલા થિયેટરોમાં રિલીઝ થઈ, એ રિલીઝ કરવાનો ખર્ચો કેટલો થયો, એની પબ્લિસિટી સહિતના ખર્ચા પછી અથવા આ બધો ખર્ચો બાદ કર્યા પછી નિર્માતાના ગજવામાં આ પાંચ કરોડમાંથી કેટલા રૂપિયા પાછા આવશે. પરંતુ સત્ય એ છે કે ફક્ત પુરૂષો માટેનું પહેલા સપ્તાહનું box office કલેક્શન અંદાજિત પાંચ કરોડ રૂપિયા છે. હવે વાત આજે રિલીઝ થઈ રહેલી ગુજરાતી ફિલ્મ રણભૂમિની. નિલેશ ચોવટિયાના દિગ્દર્શનમાં બનેલી આ ફિલ્મમાં મેહુલ બુચ, શીતલ પટેલ અને પૂજા સોની સહિતના કલાકારો કામ કરી રહ્યા છે. ફિલ્મની વાત કરીએ તો દાયકાઓથી નાથામુખીના ત્રાસથી ગ્રસ્ત ગામમાં શહીદની દીકરી લીલા પ્રવેશે અને પછી જે પરિવર્તન આવે છે તેની વાત છે. અહીં સરપંચના ચૂંટણી સહિતની ઘણી બધી ગ્રામ્ય સંસ્કૃતિની અને ગ્રામ્ય રાજકારણની વાતો કરવામાં આવી છે. સોશિયલ મીડિયાના દ્વારેથીમાં આપણે અનેક મુદ્દાઓની ચર્ચા કરી છે. આજે એક ખૂબ ગંભીર મુદ્દાની ચર્ચા કરવી છે. ગત સપ્તાહમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ ગુજરાતની હોય કે મુંબઈની હોય, ખૂબ જ જાણીતું નામ abhilasj ghoda એ siddharth chhaya ને આપેલા એક ઇન્ટરવ્યુમાં, એમના પોડકાસ્ટમાં એક બહુ જ મોટી વાત કરી અને તે હતી કે શું ગુજરાતી ફિલ્મોને અપાતી subsidy બંધ કરી દેવી જોઈએ? હું કહું છું હા, એટલીસ્ટ પાંચ સાત વર્ષ માટે તો આ કામ કરવું જ જોઈએ, કારણ કે બે હજાર ચોવીસની વાત કરીએ તો અત્યાર સુધીમાં પચાસ ફિલ્મો, ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ ચૂકી છે અને એ પૈકીની પાંચ ફિલ્મો પણ box office ઉપર ધમાકેદાર પ્રદર્શન કરી શકી નથી. ઇન શોર્ટ, બોક્સ ઓફિસના માધ્યમથી કમાણી કરી શકી નથી. તો જો નેવું ટકા ફિલ્મો નુકસાન કરતી હોય તો પછી આટલી બધી ફિલ્મો બને છે કેમ? જવાબ છે subsidy માટે. અને ખાસ કરીને જ્યારથી આ નવી પોલિસી આવી છે કે પાંચ લાખથી લઈને પંચોતેર લાખ રૂપિયા સુધી subsidy અપાશે, તેવા સંજોગોમાં એવા ઘણા સર્જકો, નિર્માતાઓ મેદાને આવ્યા છે કે પંદર, વીસ, પચીસ લાખ રૂપિયામાં ફિલ્મ બનાવો અને પચાસ લાખ કે તેનાથી વધારે subsidy ઉછેડી લો, કારણ કે બધી જગ્યાએ કાગડા કાળા છે. ભલે સરકાર ગમે તેટલી સશક્ત અને સક્ષમ હોય, પરંતુ વાળ જ્યાં છીંડા ગળતી હોય ત્યાં આવી પરિસ્થિતિ થવાની શક્યતા પૂરેપૂરી છે. મારા મતે subsidy બંધ કરી દેવી જોઈએ અથવા subsidy માટેના નિયમો અને એની જે સમિતિ છે કે જે આ subsidy કેટલી આપવી એ નક્કી કરે છે, એના પર જબરજસ્ત ચેકપોઇન્ટ અને બહુ જ કડક નીતિ બનાવવી જોઈએ. અથવા તો ફિક્સ subsidy કે જે પહેલાના સમયમાં પાંચ લાખ હતી, એના અનુસંધાને કોઈ એક આંકડો નક્કી કરી લેવો જોઈએ અને એ બધી ફિલ્મોને આપવી જોઈએ. અને એ એક નાનકડો નજીવો આંકડો હોય, એવું ના બને કે સરકારના પૈસે જ લોકો ફિલ્મ બનાવે. નહીં તો ગુજરાતી સિનેમાની ભલે બધા સુવર્ણકાળની વાતો કરે છે, પણ કોઈ સુવર્ણકાળ નથી. ગુજરાતી ફિલ્મો ધીરે ધીરે માત્ર subsidy આધારિત બની રહી છે એવું લાગી રહ્યું છે અને એટલે સરકારે આ દિશામાં કોઈ મક્કમ કામગીરી કરવી જ પડશે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મેરે પાસ માં હૈ સિનેમા.